વડનગરમાં આચાર્યશ્રીનું સામૈયું પ્રવચન સાંભળવા જૈન જૈનેતર લોકો ઉમટ્યા. આશ્રવ દુઃખનું મૂળ, સંવર અને નિર્જરા છે ઉપાય. આચાર્ય શ્રી મહાશ્રમણજી વડનગરમાં આચાર્યશ્રીનું સામૈયું પ્રવચન સાંભળવા જૈન જૈનેતર લોકો ઉમટ્યા. જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના યોગ પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણસિંહજી સોમવારે ઐતિહાસિક નગરી વડનગર પહોંચ્યા હતા. અહીં પ્રથમવાર આચાર્યશ્રી પધાર્યા હોય તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમનું પ્રવચન સાંભળવા મોટી સંખ્યામાં જૈન જૈનેતર લોકો ઉમટ્યા હતા. આચાર્યશ્રીએ જણાવ્યું કે સમ્યક્ત્વ વગરના આચારથી મોક્ષ મળવો અશક્ય છે. આશ્રવ દુઃખનું મૂળ અને સંવર અને નિર્જરા ઉપાય છે. આચાર્ય શ્રી મહાશ્રમણજીએ પ્રવચનમાં જણાવ્યું કે દરેક વ્યક્તિએ પોતાને પૂછવું જોઈએ કે હું કોણ છું? એક યુવકે સંતને પૂછ્યું કે શું દેખાય છે એ જ હું છું? સંતે સમજાવ્યું કે દેખાતું શરીર અજીવ છે, એ જીવ નથી, જે ચેતનાવિહીન છે, જે અજીવ છે. પુણ્ય અને પાપના યોગથી જે મળે છે એ બંધ છે. યુવકે પૂછ્યું કે બંધ કરનાર કોણ છે? સંતે કહ્યું, આશ્રવના શુભ અને અશુભ પરિણામોથી બંધ થાય છે. આશ્રવ બધા દુઃખોનું મૂળ છે. યુવકે પૂછ્યું કે જો આશ્રવ સમસ્યા છે તો એનો ઉપાય શું છે? સંતે કહ્યું કે સંવર એ ઉપાય છે. યુવકે ફરીથી પૂછ્યું કે અગાઉના કર્મોનો નાશ કેવી રીતે થાય? સંતે કહ્યું કે નિર્જરા અને તપથી જૂના કર્મોનો ક્ષય શક્ય છે. સંતે કહ્યું કે સંવર અને નિર્જરા દ્વારા જ બંધ અને કર્મથી મુક્તિ મળે છે. આ તીર્થંકરોની વાણી પર આધારિત છે. યુવકે કહ્યું તે તીર્થંકરોના દર્શન કરવા માંગે છે. સંતે કહ્યું, હાલમાં કોઈ તીર્થંકર નથી, પરંતુ આચાર્ય તેમના પ્રતિનિધિ છે. તેઓ જે કહે છે એ જ સત્ય છે અને સત્ય જ ભગવાન છે. યુવકે સંત પાસેથી સમ્યક્ત્વની દીક્ષા લીધી. સંતે કહ્યું, સમ્યક્ત્વ જેવું રત્ન નથી, ન મિત્ર ન ભાઈ ન લાભ. તીર્થંકરોની વાણી સત્ય અને નિશંક હોય છે. સમ્યક્ત્વની પ્રાપ્તિ મોટી સિદ્ધિ છે. સમ્યક્ત્વ અને ચરિત્ર બંને મળવું સોનામાં સુહાગો છે. સમ્યક્ત્વ વિના વિચાર અસરકારક નથી. સમ્યક્ત્વ વગરના આચારથી મોક્ષ મળવો શક્ય નથી. આપણું દ્રષ્ટિકોણ યથાર્થ બનાવવું જોઈએ. વડનગરમાં આચાર્યશ્રીનું સામૈયું પ્રવચન સાંભળવા જૈન જૈનેતર લોકો ઉમટ્યા. રિપોર્ટર જીગ પટેલ, નાગજીભાઈ ઠાકોર, વડનગર.